Friend, આજે હું તમારા માટે નવી જ કંઈક વસ્તુ લઈને આવી છું, જેની રેસીપી તમને બહુ જ ગમશે અને તે તમે પણ ટ્રાય કરજો. જે બપોરના આપણે જમવામાં જે રોટલી આપણી વધી હોય છે તો આપણે એને શેનો ઉપયોગ કરીએ? રાતના જમવામાં તો કંઈ મજા નથી આવતી, તો હું એનો કંઈક અલગ જ ઉપયોગ કરી અને તમારા માટે રેસીપી લઈને આવી. તે એન્ડ સુધી મને જોતા રહેજો. તેના માટે આપણે સૌથી પહેલાં એક બાઉલ લીધું છે અને એમાં આપણે 1 કપ ચણાનો લોટ એડ કરીશું અને થોડો જ આપણે ઘઉંનો લોટ લીધો છે, એને અડધાનો અડધો એટલે ચોથો ભાગ છે. એને એકદમ સરસ ચારી લેશું આ રીતે આપણે. હવે આપણો લોટ છે ને એ ચરાઈ ગયો છે, તો આપણે એમાં એક ચમચી જેટલું, અડધી ચમચી જેટલું નિમક નાખીશું અને થોડી હિંગ નાખીશું અને પાણી ઉમેરી અને સરસ મજાનું આપણે ખીરું તૈયાર કરી નાખશું. હવે આપણું ખીરું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો થોડી વાર છે ને અને આપણે ઢાંકીને રાખી દઈશું. હવે આપણે બટેટા લીધા છે, 5થી 6 નંગની આસપાસ છે, એને એકદમ ક્રશ કરી લઈશું. હવે આપણા બટેટા પણ ક્રશ થઈ ગયા છે, તો એમાં આદુ થોડું નાખીશું, લીલા મરચાંની કટકી છે એ એડ કરીશું અંદર, થોડું લાલ મરચું 1 ચમચી જેવું, થોડો ગરમ મસાલો એડ કરીશું અને 1 ચમચી જેટલું આપણે નિમક એડ કરીશું. ખટમીઠો સ્વાદ દેવા માટે આપણે થોડી ખાંડ એડ કરીશું અને એક લીંબુનો રસ એડ કરીશું અંદર અને થોડી આપણે કોથમીર નાખીશું. એકદમ સરસ હાથથી જ આપણે મિક્સ કરી લઈશું બધું. હવે આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે રોટલી લીધી છે એની ઉપર છે ને આ મસાલો આલુનો બનાવ્યો છે એ આપણે સરસ મજાનો સ્પ્રેડ કરીશું ઉપર. હવે આપણે નોનસ્ટિક પેન રાખ્યું છે, એમાં આપણે થોડું તેલ એડ કરીશું.
આપણે આ રોટલી છે ને એ ધીમા તાપે શેકવા માટે રાખી દઈશું. હવે આપણે જે ખીરું તૈયાર કર્યું છે ને એમાં થોડો જ આપણે એક જ ચૂટકી કહેવાય ને એટલો જ આપણે સોડા નાખીશું અંદર અને એકદમ મિક્સ કરી લેશું આપણે. અને જે આપણી રોટલી શેકાય છે એની ઉપર છે ને આપણે ધીમે રહી સ્પ્રેડ કરીશું ઉપર. હવે 2 મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. હવે આપણી 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલી અને જે આ શેકેલી રોટલી છે એને પલટાવી દઈશું અને પછી ખુલ્લી જ ચડવા દઈશું આ રીતે. હવે પાછું આપણે પલટાવી જોઈશું. એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે, તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બીજી રોટલી પણ બનાવી નાખશું. હવે આ રોટલીના નાસ્તા ઉપર આપણે થોડું જે ખજૂર આમલીની ચટણી છે તે ઉપર આપણે સ્પ્રેડ કરીશું. હવે આ ગ્રીન ચટણી છે તેને પણ આપણે સ્પ્રેડ કરીશું એની ઉપર. તેની ઉપર આપણે કેપ્સિકમ નાખીશું, ટમેટા અને ડુંગળી નાખીશું થોડી થોડી આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. હવે આપણે સેવ ઉપર રેડીશું. હવે આપણે આનું કટિંગ કરી લઈશું. જો આ રોટલીનો નવો નાસ્તો આપણે સરસ મજાનો તૈયાર કર્યો છે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.